જય માતાજી મિત્રો, તો આપણે ઘરેથી નીકળી ગયા છીએ ગાડી લઈને. આપણે જવાનું છે વીર વચ્છરાજ દાદાના દર્શન કરવા રણમાં. ગાયું માટે જેને બલિદાન દીધા ને એ વીર વચ્છરાજ દાદાનું મંદિર જે કચ્છના નાના રણમાં આવેલું છે. આપણે અહીંયા જઈ દર્શન કરવા એના માટે જાવી તો આપણે એક વ્લોગ શૂટ કરી નાખી. એટલે વ્લોગ આપણે ચાલુ કર્યો છે, વ્લોગમાં બન્યા રહીજો છેલ્લે લગી. તમને રણનો રસ્તો કેવો, અત્યારે ચોમાસામાં તો રણમાં જવાય નહીં, અત્યારે રસ્તો કેવો બન્યો છે એ જોવા જડશે તમને, પ્લસ દાદાના દર્શન કરાવીશ. એટલે વ્લોગમાં છેલ્લે લગીને બનાવી રહેજો, તમને વ્લોગ જોવાની મજા આવશે. અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય ને તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, એટલે મારા નવા નવા વ્લોગ તમને જોવા મળશે. આપણે આડાવરા જઈશું ગમે એના, આપણે જગ્યાએ એક્સપ્લોર કરી એમથી, એટલે વ્લોગ પૂરો જોઈજો, મજા આવશે તમને. આપણે નિમકનગર ટપી ગયા, જો નિમકનગર સોલ્ટ ગાંજા આવો આગળ સીધો સોલ્ટ ગાંજા આવે ને અહીંથી જો આ લખેલું વછરાજ દાદાનો રોડ, એટલે આપણે અહીંથી નીચે વરી જવાનું. અહીંથી નીચે વરી જઈને એટલે આપણે સીધો આ હવે રણ આવી ગયું. અહીંયાથી હવે સીધું જઈશું આપણે દાદાએ. આ રોડ સીધો વછરાજ દાદાએ વહી જાય છે. આગળ તમને રસ્તો કેવો એ દેખાડીશ, વ્લોગમાં બન્યા રહીજો. આપણે એન્ટર થઈને એટલે શરૂઆતમાં જ પહેલાં છે ને આવું કંઈક નજારો આવે. જો આ રજાયું ઠેઠ લગીને આ રજાયું હે જ તે રજાયું રજાયું જ જવાનું, એટલે ભૂલા ન પડી. જોકે દાદાની દયા કોઈ દી ભૂલા તો ન પડી, કોઈ ન પડે એવી આપણે પ્રાર્થના કરી. પણ ધજાએ ધજાએ જાવ ને એટલે ભૂલા ન પડો, કારણ કે રસ્તા રણમાં ઘણા બધા ફાટતા હોય એટલે એવું બની શકે. તો આવો શરૂઆતમાં પહેલાં આવશે, પછી આગળ રણ આવી જાય છે. એમાં પ્રવેશ કરી નાખ્યો આપણે. જો આ રણ છે અને જો આ રીતના આ બોર્ડ રહ્યા ને, આ બોર્ડ અને બોર્ડ હાલ્યા છે, વછરાજ બેટ લખેલું છે. આવડે ઠેઠ લગી ધજાયું આવે, ધજાય અને ધજાય હાલ્યા છે ને એટલે સીધા દાદાએ આપણે વહી જઈ. બરાબર, બ્લોગમાં બન્યા રહીજો પૂરે છેલ્લે લગી. દાદાનું મંદિર બતાવું કેટલું મંદિર બન્યું. મંદિરનું કામ ચાલુ છે અત્યારે. આપણે 12 મહિના પહેલાં ગયા ત્યારે ચાલુ હતું, હવે અત્યારે કેટલું મંદિરનું કામ પહોંચ્યું છે બધું તમને દેખાડીશ. થોડી ઘણી માહિતી એટલી માહિતી આપીશ. કંઈક ભૂલ થાય તમારો નાનો ભાઈ સમજીને માફ કરી દેજો, કારણ કે આપણને એટલું નોલેજ હોય નહીં. જેટલું નોલેજ હોય એટલી માહિતી આપણે આપવાની ટ્રાય કરશું. હવે આ રણમાં એક છે ને ખાસ ધ્યાન રાખ, ડમરી ઉડે ને કરો એટલે રણમાં એક ખાસ ધ્યાન રાખવાનું, રસ્તો સારો હોય ઓવર સ્પીડિંગ કોઈ દી નહીં કરવાનું, માપે માપે હાંકવાની એટલે વાંધો ન આવે. જોવો એકવાર તમે રણનો ખાલી જો તમે કચ્છનું નાનું રણ કઈ એવું તેવું નહીં નજારો. જો બે બાજુ પાણી છે, વચમાં દાદાનો મસ્ત આનો રોડ છે, નજારો છે એક નંબર એમ. ચેક કરો ખાલી, એમાં વ્યૂ ચેક કરો ખાલી તમે. અર્ધ વચ્ચે રણમાં પહોંચી ગયા ને હવે ડમરી પાછળ ખાલી જોવો કેવી ઉડે.
ઉડે ને બાકી ડમરી વચ્ચે રણમાં પહોંચ્યા ને આમ જો મિત્રો અમને પાણી પાવા આવી ગયા. વાહ પાણી હાલો, જો છોકરાઓ કાંઈ પાણી પાતા હોય અહીંયા. ફાઇનલી રણ ક્રોસ કરીને આપણે જો આવી ગયા વછરાજ બેટ, વછરાજ દાદાનું મંદિર જો સામે દેખાય ને અહીંયા દાદાનું સાનિધ્ય આવેલું છે. પહોંચી ગયા છીએ આપણે અને તમને થોડી જ વારમાં તમને હવે દર્શન કરાવું દાદાના. વીર વછરાજ દાદાનું મંદિર વછરાજ બેટ આપણે પહોંચી ગયા છીએ. જો વીર વછરાજ દાદાનું સાનિધ્ય વછરાજ બેટ, વીર વછરાજ દાદાનું મંદિર. હા, હજી બને છે મંદિર હજુ. હા, એ મંદિર છે, જો આ મંદિર બને. દર્શન કરી લેજો બધા મિત્રો. અને આગળ અત્યારે બીજું રાખેલું હોય અહીંયા પણ તમને હમણાં દર્શન કરાવું. આવું મંદિર અહીંયા બને છે, આ જૂનું મંદિર. અહીં પણ અત્યારે નારિયેળ ને બધું અહીંયા વધારે આ મંદિરે. ઓલી સાઈડ ગાયુંનું ગૌશાળા છે. દર્શન કરી લેજો બધા જ મિત્રો. કમેન્ટમાં જય વીર વછરાજ દાદા લખ નાખજો. દાદાના દર્શન કરી લીધા આપણે, સરસ મજાના દર્શન થઈ ગયા ને હવે રિટર્ન નીકળ્યા ઘર બાજુ. દાદાના દર્શન કરીને બ્લોગ કેવો લાગ્યો એ કમેન્ટમાં કહેજો અને સબસ્ક્રાઈબ ચેનલ ન કરી હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. મળશું નવા બ્લોગમાં. આવજો.